Gondal ના ribda ગામના જે અમીત ખૂંટ છે તેમણે આત્મહત્યા કરી, એમની સામે ગુનો નોંધવામાં આવ્યો હતો દુષ્કર્મનો. પછી આ વ્યક્તિ આત્મહત્યા કરી, એમના ખિસ્સામાંથી સુસાઇડ not મળી આવી અને સુસાઇડ નોટમાં લખવામાં આવ્યું હતું કે જે આ સગીરા છે એ અને એમની સાથે લગભગ ત્રણથી ચાર લોકો એવા છે કે જેમણે અમિત ખૂંટને એટલે કે મને હની ટ્રેપમાં ફસાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આવી પણ અત્યારે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને જે Aniruddhsinh jadeja છે અને રાજદીપસિંહ રીબડા છે તેમની સામે પણ આક્ષેપ થઈ રહ્યા છે. હવે ત્યાંના પાટીદાર અગ્રણીઓ શું કહી રહ્યા છે, તેમના પરિવારની શું માંગ છે, તેમના વિશે વાતચીત કરીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અમિત ખૂંટે આત્મહત્યા કરી, પોલીસે તપાસ શરૂ કરી. જ્યારે એમના મૃતદેહના ખિસ્સામાંથી જ્યારે ત્રણ કાગળ મળી આવ્યા હતા, એકમાં સુસાઇડ not હતી અને ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે Aniruddhsinh jadeja અને રાજદીપસિંહ રીબડા છે તેમના કારણે હું આત્મહત્યા કરું છું અને જે આ વ્યક્તિ છે, જે આ સગીરા જેમણે મારી ઉપર દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે, એમણે અને લગભગ ત્રણથી ચાર લોકોએ મળી અને મને હની ટ્રેપમાં ફસાવવાનો પ્રયત્ન કર્યો છે. અને ખાસ કરીને બીજા પણ આક્ષેપો થઈ રહ્યા હતા, પરંતુ એ જ સમય દરમિયાન જ્યારે મૃતદેહનું અત્યારે પોસ્ટમોર્ટમ થઈ રહ્યું હતું ત્યારે તેમના પરિવારે એક માંગ કરી છે કે અમને ન્યાય મળવો જોઈએ, ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે જે આ મૃતદેહ છે તે સ્વીકારવાના નથી. અને ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે અમારે ન્યાય જોઈએ છે. અત્યારે આખા કેસની અંદર પોપટ લાખા સોરઠિયા છે તેમની ઘટના પણ અત્યારે વાગોળવામાં આવી રહી છે. પાટીદાર સમાજના અગ્રણીઓ સાથે, એમના પરિવાર સાથે જ્યારે અમારા સંવાદદાતાએ વાતચીત કરી ત્યારે લોકોની શું માંગ છે તે સાંભળીએ.
Ribda ના અમીત ખૂંટ નામના વ્યક્તિએ આપઘાત કરી લેતાની સાથે જ જે રીતના ચકચાર મચી જવા પામી છે. અમીત ખૂંટ ઉપર બે દિવસ પૂર્વે જ છે તે એક યુવતી દ્વારા દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ છે તે નોંધાવવામાં આવી હતી. આ ફરિયાદના આ આઘાતને લઈને આ યુવકે છે તે આપઘાત કરી લીધો છે. આપઘાત બાદ યુવકે સુસાઇડ not જે લખી હતી તે સામે આવી છે. સુસાઇડ નોટની અંદર યુવક દ્વારા છે તે Ribda ના Aniruddhsinh jadeja અને તેમના દીકરા રાજદીપસિંહ જાડેજા ઉપર આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે. તેમના દ્વારા આ હની ટ્રેપનો ગુનો છે તે કરવામાં આવ્યો હતો. જે રીતના સુસાઇડ નોટની અંદર છે તે જે આખો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. હની ટ્રેપ કર્યા બાદ તેમને ફસાવવામાં આવ્યો હોવાનો ઉલ્લેખ યુવકે જે આપઘાત કર્યો છે તેમણે પોતાની સુસાઇડ નોટની અંદર કર્યો છે. જે થોડા કહીએ કે થોડા મહિના પૂર્વે એટલે કે વિધાનસભાની ચૂંટણી વખતે જે રીતના જે યુવકે છે તે અનિરુદ્ધસિંહ ઉપર કેસ નોંધાવ્યો હતો અને આ કેસનો ખાર રાખીને અનિરુદ્ધસિંહ દ્વારા છે તે આ હની ટ્રેપની અંદર યુવકને ફસાવ્યો હોવાનું યુવક દ્વારા છે તે સુસાઇડ નોટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જે યુવકે આપઘાત કર્યો છે તેનું બોડી પોસ્ટમોર્ટમ અર્થે રાજકોટ સિવિલ ખાતે લઈ આવવામાં આવ્યું છે. સાથે જ અનેક પાટીદાર સમાજના અગ્રણીઓ પણ અત્યારે અહીંયા પહોંચ્યા છે. ગણેશ જાડેજા પણ અત્યારે તેઓની સાથે અહીંયા પહોંચ્યા છે. ગણેશ જાડેજાની સાથે તેમના સમર્થકો પણ અત્યારે અહીંયા આવ્યા છે. જે રીતના તેમના પરિવારજનો દ્વારા છે તે માંગ કરવામાં આવી રહી છે. યુવકે જે જે લોકોના સુસાઇડ નોટની અંદર નામ છે તે લખ્યા છે, જેમના ઉપર આરોપો આરોપો છે તે લાગ્યા છે, તમામ લોકોની ધરપકડ જ્યાં સુધી નહીં કરવામાં આવે પોલીસ દ્વારા ત્યાં સુધી આ યુવકનું બોડી છે તે અહીંયાથી સ્વીકારવામાં નહીં આવે તેવું તેમના પરિવારજનો દ્વારા છે તે નિવેદન આપવામાં આવ્યું છે.
ત્યારે જે પાટીદાર સમાજના અનેક અગ્રણીઓ, તેમના પરિવારજનો જે અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે જ સીધી વાત કરવાનો પ્રયાસ છે તે કરીશું. જે સુસાઇડ નોટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ ઉપર જે રીતના આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે, આ મુદ્દે આપ શું માનો છો?
જમીન પડાવી લેવા,
જે જે રીતના અત્યારે આપ જોઈ રહ્યા છો, અત્યારે પરિવારજનો જે અહીંયા પહોંચ્યા છે, જે પરિવારજનો છે તે જે રીતના કહી રહ્યા છે, જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી બોડી છે તે સ્વીકારવામાં નહીં આવે.
ગામની જમીન પડાવી લેવા,
આ જે આક્ષેપો જે રીતના સુસાઇડ નોટની અંદર થયા છે, આ મુદ્દે આપ શું માનો છો?
બાપાને બધાને અંદર લઈ
સુસાઇડ નોટમાં જે એને લખ્યું છે, છાડછેડ કોઈ નથી થયું, બરોબર છે, એ લખીને ગયો છે એ જ છે.
પોલીસ છે ને બહાર.
અને અહીંયા જે પીએમ રૂમ રહ્યો એ એના સગા જમાઈનો છે, બરોબર છે, એની અંદર છેડછેડ ન થાય એની અમને શંકા છે.
જે રીતના
અને અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે બોડી સ્વીકારશું નહીં.
અનિરુદ્ધસિંહ દ્વારા છે તે આ અમિતભાઈ ઉપર જે રીતના ત્રાસ છે તે ગુજારતો હોવાનું તેમને સુસાઇડ નોટની અંદર લખ્યું છે, આ મુદ્દે આપ શું?
હા, એમને ત્રાસ હતો જ, બહુ ટોર્ચર કરેલા છે અને આજકાલથી નથી.
તમારા પરિવારે એક યુવાન ગુમાવ્યો છે, આપને કેવું છે અત્યારે પરિવાર?
અત્યારે તો શું હોય સાહેબ, તમને ખબર જ હોય.
જે રીતના આ આક્ષેપો જે રીતના તેમની ઉપર થયા હતા, તેમની ઉપર જે ફરિયાદો થઈ હતી, આ મુદ્દે આપ શું માનો છો? તેમને સુસાઇડ નોટની અંદર લખ્યું છે,
શું લખ્યું છે?
તેમની ઉપર ખોટો આક્ષેપ જે રીતના થયો હતો અને સુસાઇડ નોટની અંદર તેમને તેમનો પણ ઉલ્લેખ કર્યો છે, આ ઉલ્લેખ મામલે આપ શું માનો છો?
હા, તો એને સુસાઇડ નોટમાં ચોખ્ખું જ લખ્યું છે કે આ બધી ટોર્ચરો મારા ઉપર થયેલી છે અને કરેલી છે હોતન. આ લોકો કાંઈ ઓછી ના નથી. આ તો એને મળી ગઈ, બરોબર છે, નકર આ એની બેન દીકરીઓને મૂકે એવા છે.
જે રીતના અત્યારે જે અનેક આક્ષેપો થઈ રહ્યા છે, જે પરિવારજનો છે તે કહી રહ્યા છે જ્યાં સુધી જે આપઘાત કરનાર યુવક છે તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંયાથી બોડી છે તે સ્વીકારવામાં નહીં આવે, તેવું નિવેદન છે તે તેમના પરિવારજનો દ્વારા છે તે અત્યારે આપવામાં આવ્યું છે. કેમેરા પર્સન મોહિત ભાયાણી સાથે Sahil Sappa, B S nine T V news, Rajkot.
સમગ્ર મામલાનો જો મુદ્દો છે ને, આ છોકરો સરસ ધંધો કરે છે, પોતાનું ફેમિલી હલાવે છે અને એને થોડા દિવસ પહેલા ખેતર વેચ્યું વાડી પર, એને એ બધું રીબડાથી કાઢીને રાજકોટ શિફ્ટ થવો હતો, તો એ સોદો થઈ ગયો, એની હુથી લઈ લીધી અને એ કરોડો રૂપિયા એને એ ખેતરના આવવાના હતા, એને બદલે ત્યાં એ જે જેની એને વાત થઈ હતી એ સોદો કેન્સલ કરાવ્યો અને એને ધમકી મારી. ધમકી મારી કોઈ આ ડેરો નહીં તો એને આ એક સરસ મજાનું પાત્ર ઊભું કર્યું અને એ પાત્ર આવું બોગસ છે. અને એને એની એની પાછળની કહાની છોકરીને પૂછો તો ઘણી બધી છે, કેટલા ખોટા ધંધા છે. એને પકડી અને આને ફસાવવા માટે આઠ દિવસ પહેલા એને ખાલી ફોન ઉપર નહીં ઓમ વાત કરી અને કર્યા પછી ખોટે ખોટું ગાડીમાં બે કે મારી ઉપર કર્યું. આખું આ વ્યવસ્થિત એ લોકોનું ગોઠવેલું કામકાજ છે અને આ છોકરો પોતાનો ધંધો કરીને પોતાનું જીવન જીવતો. આ રીતે ગામમાં બધાની જમીન જેને વેચવી હોય એ જો એ કે તો જ વેચાય, એને કમિશન આપો તો જ વેચાય. હજી ત્યાં સ્વતંત્ર થયું જ નથી, રાજાશાહી ચાલે છે અને કોઈ પણ છોકરા કાંઈ પણ ગમે ને આટીમાં લઈને ગમે ને આ ધંધો કરે.
કોણ કોણ
હે
કોને હવે ફરિયાદ નોંધાઈ?
કોણ કોણ આમાં?
ફરિયાદ અનુરૂચી આમે
બીજા એમાં કોણ કોણ સામે?
એની સામે આ છોકરીઓ છે જેને ખોટું ઊભું કર્યું છે એ અને એની સાથે બે ચાર જણા જોડાયેલા છે, બધાના નામમાં એને ચાર પાનાની એફઆઈઆર લખેલી છે. આ ઓલી ઓલી શું કહેવાય આપણે suicide not,
સુસાઇડ not
અમિતને કઈ પ્રકારનો ત્રાસ દેવામાં આવતો?
હા એ બધું એને ડિટેલ વિગતથી લખેલું છે. કેટલા દી થયા એને આ ટોર્ચર કરતા હતા એની એને ટોટલ ચાર પાનાના પેજમાં એને એક એક પોઈન્ટ લખ્યો છે, મને ક્યાં ક્યાં હેરાન કર્યો, શું શું કર્યું. એક નાનો છોકરો છે, સીધું સાદું ગામ ગામ છે, પણ આ એક આનો ધંધો જ એવો છે કે ગામમાં કોઈને રહેવા દેવું નથી અને કોઈ વેચે એમાં એનો ભાગ સીધો આવી જાય. આ રીતે આખો આ પરિવારનો ધંધો છે.
બે હજાર બે હજાર બાવીસ નો ખાર રાખીને આ એની ષડયંત્ર કર્યું છે.
ભેગું એ છે બે હજાર બાવીસની ચૂંટણીનો મુદ્દો જે છે ને, ત્યારે આ જે કઈ થઈ હતી એની સામે ફરિયાદ, એ મુદ્દો એમાં ભેગો છે.
સોહનભાઈ, પાટીદાર સમાજ મોટી સંખ્યામાં એકત્રિત થયો છે. હવે તમારી મુખ્ય માંગ શું?
અમારી મુખ્ય માંગ એ છે કે આ જ્યાં સુધી પકડાય નહીં, આ જે કાવતરું કરનારી છોકરીઓ, એ છોકરીનો બાપો જે ફરિયાદી છે, આ કેવી રીતે કેમ ગોઠવું ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી, અહીંથી કઈ બોડી કઈ લઈ જવાના નથી અને એને બધાને પકડીને પનિશમેન્ટ સાચો મુદ્દો નહીં નીકળે ત્યાં સુધી સમાજ એની સાથે છે.
પોપટભાઈ સોરઠિયાનો જે મર્ડર કેસ હતો એની જે અનિરુદ્ધ કંઈક અરજી કરી હતી સજા માફી, એમાં અમિત ખૂંટે કઈ અરજી કરી હતી એના વિરુદ્ધમાં?
હા, ના એને એમાં કઈ કરી નથી,
છે છે કરેલી છે.
કદાચ કરેલી હોય તો મને ખબર નથી, કરેલી હોય કરેલી હોય તો ખબર નથી, પણ
એક જ મિનિટ, એમના કાકા આવતા રહ્યા તમે. એમના કાકા
એનો ખાર.
આ એનું રાખે કાંઈ. પોપટભાઈને દગાથી માર્યા હતા એના બા આ
અને અહીંયા આગળ
એક મિનિટ, એક મિનિટ.
એક જ મિનિટ,
પોપટભાઈને અઠ્યાસી માં રાષ્ટ્ર ધ્વજ ધજાને લહેરાવી અને બેઠા, પાછળથી દગાથી પાંચ ગોળી એને માથામાં ઠોકી દીધી હતી.
તમે વચ્ચે આવો.
અને આ સિવાય એને એના બાપાએ એના બાપાએ એના બાપાએ સરપંચ હતો એનું ખૂન કરી પંચાયત લીધી. મહીપતે દાનુભા કરીને છે એનું એનું ખૂન કરી અને ગામનો કબજો લીધો. આનો આ ત્રણ પેઢી થયા, આનો આ જ કામ છે, બીજું કોઈ કામ જ નથી. કેમ પડાવી લેવા પૈસા, કેમ ખાઈ જવું બધાનું, આ જ ધંધો છે.
અમિતને કઈ રીતે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનો ત્રાસ હતો? કારણ કે જે સુસાઇડ not લખી છે તેમાં પણ બંને છે અને ફરિયાદ જે નોંધવામાં આવી છે તેમાં પણ બંને.
આ પણ બંને ભેગા જ છે, આમાં કોઈ જુદા નથી. રાજદીપસિંહને હીરો બનાવવાનું આ બધું કરે છે.
આ બાબતે જો આ લોકોની ધરપકડ નહીં થાય તો અમે અહીંથી બોડી લેવાના નથી. જ્યાં સુધી આ લોકોની એફઆઈઆર અને ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી બોડી લઈને જઈશું નહીં.
અમિતે કઈ તમને વાત કરી હતી આ ઘટના વિશે કે કોઈ એને ત્રાસ હતો એ વિશે કઈ વાત કરેલી?
ત્રાસ તો અમે ત્યાં મારો હગો ભત્રીજો છે, અમે ભેગા જ હોય, કાયમી મળતા જ હોય, બરોબર છે. અવારનવાર એને કામ હોય તો મને ફોન કરતો, હું એને ફોન કરતો. શુક્રવારે સાંજના સાડા છ વાગ્યા સુધી અમે સાંજે સાથે જ હતા. પણ આ લોકોએ જે કાવતરા કર્યા છે, બરોબર છે, આ છોકરીમાં ફસાવીને અને એને એને જે કાંઈ ષડયંત્ર ગોઠવી અને આને આ આ બળાત્કારના કેસ સુધી પહોંચાડ્યો છે, એ આમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપનો જ હાથ છે. અને આવા નવા એક નહીં, રીબડામાં જૂનો ઇતિહાસ ખોલો, બરોબર છે. આવા અમારા એક દરબારના છોકરાને આવી રીતે મારીને અમારી ઉપર એને લાંછન લગાડ્યું હતું. આના પછી એક વિપુલ છગનભાઈ ખૂંટનો છોકરાને આવી રીતે ઝેરી દવા પાઈ અને એને આ રીતે આ રીતનું ષડયંત્ર કરેલું છે.
આમાં તમને શંકા શું છે? ફોરેન્સિક પીએમ કરાવવાના છો કે શું કઈ શંકા છે?
આ ફોરેન્સિક પીએમ કરાવવું જ છે અમારે. અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી આ બોડી લઈ જવાના નથી.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.